નમસ્તે મિત્રો, ટ્રેન માટેના સમય અંતરની ઝડપના પ્રશ્ન જોઈએ. ક્વેશ્ચન એક આપેલો છે કે 150 મીટર લાંબી એક ટ્રેન 175 મીટર લાંબા પ્લેટફોર્મને પસાર કરતા 13 સેકન્ડ લાગે છે. ટ્રેનની આપણે જો શોધવાની છે ઝડપ, શેમાં શોધવાની છે? કિલોમીટર પ્રતિ કલાકમાં. જો ઝડપ શોધવી હોય તો ઝડપ બરાબર શું થાય? અંતર ભાગ્યા સમય. આ તેનું સૂત્ર છે. હવે જો અંતર, તો ટ્રેન છે એ શું શેને પસાર કરે છે? પ્લેટફોર્મને પસાર કરે છે. તો બંનેનું અંતર છે એ શું કરવાનું છે? પ્લસ કરવાનું છે. 150 પ્લસ 175 કર્યા છે. હવે છેદની અંદર સમય જો કેટલો આપેલો છે? અહીંયા 13 સેકન્ડ આપેલો છે. છેદમાં મૂકી દેવાના તે. જો અહીંયા અંતર મીટરમાં છે, જે સમય છે સેકન્ડમાં છે, એટલે મીટર પ્રતિ સેકન્ડ આવશે. સરવાળો કરીએ, જો અહીંયા જો 5 પ્લસ 0 5, 7 પ્લસ 5 12ના 2, 1 વધી આવશે, અહીંયા થશે 3, 325 છેદની અંદર આવશે 13. આ શું થયું? મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા લાવવાનું છે જો કિલોમીટર પ્રતિ કલાક. આનું સાદું રૂપ આપો, પછી કન્વર્ટ કરો, અથવા જોડે જેનું કન્વર્ટ કરવું હોય તો શું કરવાનું છે? મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવા માટે 18ના છેદમાં 5 વડે ગુણાકાર કરવો પડશે, કન્વર્ટ થઈ જશે. જો તે અહીંયા 325 એકમનો અંક 5 છે, અહીંયા 5 છે, એટલે 5થી ભાગ ઉડે જ છે. તો 5 એ ભાગ ચલાવીએ તો 5 6 30, 2 વધશે 5 એટલે 25 છે, આજુબાજુ 25. 13 ગુણ્યા 5 65 થાય છે. 5 અને 18 એનો ગુણાકાર કરવાનો છે. 5 ગુણ્યા 18, 18 ગુણ્યા 5 કરીએ એટલે કે 90 કિલોમીટર પ્રતિ કલાક. જો કન્વર્ટ કરવાનું છે, ડાયરેક્ટ આ ગુણાકાર કરી દઈએ શું થાય? આપણે શોર્ટમાં પતી જાય અને સાદું રૂપે જલ્દીથી આપી શકીએ છીએ. તો જે ટ્રેન છે એની ઝડપ કેટલી થવાની છે? 90 કિલોમીટર પ્રતિ કલાકની. આવી જ રીતે જો તમારે jawahar navodaya અને કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ સરળ રીતે શીખવું હોય તો ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક તમે સાથે શેર કરજો. ક્વેશ્ચન 2 જોઈએ કે એક 500 મીટર લાંબી ટ્રેન છે એ તેની લંબાઈ જેટલી જ લાંબી ટનલ, ટનલ એટલે કે બોગદું છે. તો જો અહીંયા 500 મીટર લાંબી ટ્રેન છે અને બોગદાની લંબાઈ આપી નથી, તો શું કીધું? ટ્રેનની લંબાઈ જેટલી, એટલે કે કેટલી થવાની? એ પણ 500 જ થવાની છે. ને પસાર કરતા 90 સેકન્ડ લાગે છે, તો તેની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી હશે? ફરીથી ઝડપ શોધવાની છે. ઝડપ બરાબર અંતર છેદની અંદર સમય. અંતર કેટલું છે? 500 પ્લસ અહીંયા આ 500 ટનલનું એડ કરવું પડશે, ફરીથી 500. આમ આપ શેમાં છે? મીટરમાં છે. છેદની અંદર સમય 90 આપેલો છે, 90 સેકન્ડ, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ થઈ ગયું છે. અહીંયા જો કેટલા થાય? 1000 છેદમાં આવશે 90 ગુણ્યા મીટર પ્રતિ સેકન્ડમાંથી અહીંયા જો કિલોમીટર પ્રતિ કલાકમાં લાવવાની છે તો અહીંયા 18ના છેદમાં 5 વડે ગુણાકાર કરી દેવાના, અથવા ઓપ્શન જોઈ લેવાના. આવું ના આપેલું હોય, ખાલી એટલું પૂછે કે તેની ઝડપ કેટલી હશે, ઓપ્શન જોઈ લેવાના. એમાં એ ઓપ્શનની અંદર કિલોમીટર પ્રતિ કલાક વાર આપેલા હોય તો ગુણાકાર કરી દેવાનો. 1 0 તો અહીંયા કટ થાય છે. 9 ગુણ્યા 2 18, પાંચે ભાગ ચલાવીએ તો 20 પંચ્યા 100, 20 અહીંયા છે, 2 છે, 20 ગુણ્યા 2 એટલે કે 40 કિલોમીટર પ્રતિ કલાક. તો આવી રીતે આપણે એકદમ સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક તમારી સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.